જન્મભૂમિ તીર્થ ક્ષેત્રે અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દેશભરમાં ચાલી રહ્યો છે ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી રહી છે જેના ભાગરૂપે તાલુકાના ગામમાં સમસ્ત ગ્રામજનો દ્વારા પૂરા ગામમાં ફરી હતી ત્યારે આ શોભાયાત્રામાં મહિલાઓ દ્વારા રાસ ગરબા કરી ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો તો ગામ લોકો દ્વારા ભગવાન રામ સીતાને લક્ષ્મણની આરતી ઉતારવામાં આવી હતી આ શોભાયાત્રામાં ટ્રેક્ટરસળગારેલ પણ હતા ત્યારે આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર જોડા હતા યાત્રા દરમિયાન જય શ્રી રામ ના નારા લાગતા સમગ્ર ગામમાં ભક્તિમય વાતાવરણ જોવા મળી આવ્યું હતું ત્યારે તાલુકા અને અનેક માર્ગો પર યાત્રા નીકળીને રામ મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવી હતી ગથે રાવર અનેક સંસ્થાઓમાં જોડાયેલી છું રામદેવપીરના સત્સંગ મંડળમાં પણ જોડાયેલી છું અને આજે અમે રામપ્રાન પ્રતિષ્ઠાનો આ સમયમાં અમે આજે બહોળી સંખ્યામાં ત્રિલોકનાથ મંદિરે હતી આજે કળશ યાત્રા અમે જોડાયેલા હતા ઉપલેટા ની તમામ બેનો બહોળી સંખ્યામાં જોડાયેલા હતા અને અમે ત્રિલોકનાથ મંદિરે થી બસ સ્ટેન્ડ ચોક વડલી ચોક બાવલા ચોક અને ત્યાંથી અમે ગાંધી ચોક અને ગાંધી ચોક થી બગીચા પાસે રામ મંદિર છે ત્યાં અમે બહોળી સંખ્યામાં જોડાયા અને અમને ખૂબ જ આનંદ આવ્યો અને આજે અમે એક મહિના થયા ત્યાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે ત્યાં મૂર્તિ બેસાડવાની છે એ જગ્યાએ ત્યાં અક્ષત વિધિ થઈને આવ્યા છે એ અક્ષતની અમે નાની નાની પેકિંગ કરી અને ઘરે ઘરે પહોંચાડ્યા અમે પતિ બેનોની જોડી અને અમે કાયમી કામ કરીશું જય શ્રી રામ જય શ્રામિનારાયણ હું ઉપલેટા સ્વામિનારાયણ મહિલા મંદિર મહિલા છું અમે શ્રી રામચંદ્ર ભગવાનનું મૂર્તિ પ્રતિષ્ઠા મહત્ત્વે ખૂબ મોટા ભાગ આખા ઉપલેટાની મહિલાએ ખૂબ મોટા બહુડા પ્રમાણમાં વાગી લીધો છે

લીલોકનાથ મહાદેવના મંદિરે રેલી ભવ્ય થી ભવ્ય મહિલા મંડળ અને સર્વ સત્સંગ મંડળ બોડી સંખ્યામાં બધાએ લાભ લીધો બહુ ખૂબ જ આનંદ કર્યો રાસ ગરબા કર્યા અને રાજમાર્ગ ઉપરથી રામ મંદિર સુધી ખૂબ મજા કરી અને રામ જન્મ અમ ભૂમિ મહોત્સવનો ખૂબ ખૂબ બધાએ આનંદ કર્યો બ્યુરો રિપોર્ટ સી ફોર હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ